Botad જિલ્લાના રાજપરા ગામના પાટિયા નજીકથી પસાર થતી આઈસરમાંથી 140 કટ્ટા ઘઉંનો બિન અધિકૃત જથ્થો જિલ્લા પુરવઠા અધિકારી તથા રાણપુર મામલતદાર અને તપાસની ટીમે કબજે કરી વાહન અને ઘઉં મળીને કુલ 9.77 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો. શું છે વધુ વધુ વિગત, ચાલો આગળ જાણીએ. હું છું આપનો કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. આપને જો આ વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક અને શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
રાણપુર શહેરમાં જિલ્લા પુરવઠા અધિકારી તથા મામલતદાર રાણપુર તથા તપાસણી ટીમ દ્વારા તાજેતરમાં રાણપુર પાળિયાદ રોડ ઉપર રાજપરા ગામના પાટિયા પાસે તપાસમાં હતા ત્યારે એક આઈસર નંબર GJ 33 T 5556 આવતા તેને ઊભું રખાવી ચેકિંગ કરતા આઈસરમાંથી અંદાજિત 140 કટ્ટા ઘઉંનો જથ્થો બિનઅધિકૃત ભરેલો જોવા મળ્યો હતો. તપાસણી સમયે આઈસરના ડ્રાઈવર પ્રેમજીભાઈ હરજીભાઈ મુંદવાનું રૂબરૂ નિવેદન લેતા આ ઘઉંનો જથ્થો અનિરુદ્ધસિંહ રણજીતસિંહ રાઠોડ રહે પાળિયાદની માલિકીનો હોવાનો અને આ જથ્થો પાળિયાદથી ચાંગોદર ભગુદેવ ફ્લોર મિલમાં ઉતારવાનો હોવાનું જણાવતા આ અંગે અધિકારીઓએ વધુ તપાસ કરતા આ ઘઉંનો જથ્થા અંગેનું કોઈ બિલ રજૂ કરાયું ન હતું. જે અન્વયે ગુજરાત આવશ્યક ચીજવસ્તુ નિયમન આદેશ 1977થી ઘઉં અંદાજિત કટ્ટા જેવી કિંમત અંદાજિત રૂપિયા 1.77 લાખ 77,580 અને એક આઈસર વાહન જેની અંદાજિત કિંમત 8 લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. જેમાં ઘઉંનો જથ્થો સરકારી અનાજ ગોડાઉન બોટાદ ખાતે તથા આઈસર રાણપુર પોલીસ સ્ટેશન ખાતે જમા કરાવવામાં આવ્યો છે.